લિવ ઇન રિલેશનશીપ કે જેમાં બંને પાત્રો પતિ પત્નીની જેમ એકબીજા પર કોઈ પણ પ્રકારનો હક કે અધિકાર જમાવ્યા વગર ખુશીથી રહે છે, પરંતુ સમય જતા એવું બને છે કે કોઈ એક પાત્રમાં હક અને અધિકારની ભાવના જન્મે છે અને બીજું પાત્ર તેની માટે ઇનકાર કરે છે, ત્યારે તેનો અંજામ છે એ કત્લથી આવતો હોય છે. અને આ જ પ્રકારની ઘટના બની છે અમદાવાદના બાવળામાં.
તારીખ બે એપ્રિલ બે હજાર પચીસ, સમય સવારે દસ પિસ્તાલીસ કલાક, સ્થળ રામનગર, બાવળા. અમદાવાદ જિલ્લાના બાવળામાં આવેલા રામનગરમાં અચાનક જ ઉહાપોહ મચી ગયો. રામનગરના આ મકાનમાં બાળકો સાથે રહેતી એક મહિલાની હત્યા કરાયેલી હાલતમાં લાશ પડી હતી. આ લાશ લલિતાબેન ઠાકોરની હતી. સ્થાનિકોએ આ વિશે પોલીસ સ્ટેશનમાં ફોન કરી જાણકારી આપી. માહિતી મળતા પોલીસની ટીમ ઘટના સ્થળે આવી. ઘરમાં જઈને જોયું તો લોહીના ખાબોચિયામાં લલિતાબેનની લાશ પડી હતી અને લાશની બાજુમાં છરો પડ્યો હતો. આ જોઈ પોલીસ સમજી ગઈ કે મહિલાની હત્યા આ છરાના ઘા ઝીકી અને કરવામાં આવી છે. પરંતુ મહિલાને વળી કોની સાથે દુશ્મની હતી કે આરોપીએ ઘરમાં ઘૂસી મોતને ઘાટ ઉતારી દીધી? આ વાતનો તાગ મેળવવા પોલીસે પાડોશીઓની પૂછપરછ કરી તો નજીકમાં રહેતા મનસુખ રાવળનું નામ બહાર આવ્યું.
આ કામે જે આરોપી છે મનસુખભાઈ રાવળ, જિલ્લા અમદાવાદ, એમને એવું માનવામાં આવે છે કે છરી વડે એમને લોખંડના સળિયાથી પ્રાણઘાતક હથિયારો સાથે એમના ગળાના ભાગે અને માથામાં હુમલો કરી એમને મૃત્યુ નિપજાવેલી હતી. આ બાબતે બીએનએસ એકસો તીન એક મુજબ અને G P Act one thirty five મુજબ બાવળા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલ છે.
અમદાવાદના બાવળામાં મહિલાની હત્યા, લિવ ઇન રિલેશનશીપમાં લોહિયાળ ખેલ, પ્રેમીએ જ મહિલાને ઉતારી મોતને ઘાટ. બાવળા પોલીસે મનસુખની પૂછપરછ કરતા એક બાદ એક ખુલાસા થતા ગયા. એમાં સૌથી મહત્વની વાત એ નીકળીને બહાર આવી કે મહિલાની હત્યા પાછળનું કારણ લિવ ઇન રિલેશનશીપ હતું. લલિતા અને આરોપી મનસુખ છેલ્લા બાર વર્ષથી લિવ ઇન રિલેશનશીપમાં રહેતા હતા. મહિલાના બાર વર્ષ અગાઉ પતિ સાથે છૂટાછેડા થઈ ગયા હતા. તે બાળકો સાથે બાવળાના રામનગરમાં રહેતી હતી. મહિલાના ઘરની પાછળની શેરીમાં રહેતા મનસુખ સાથે સંપર્કમાં આવી ત્યારબાદ તેની સાથે લિવ ઇનમાં રહેતી હતી. આરોપી લલિતાને ઘર ખર્ચ પણ આપતો હતો. બધું બરાબર ચાલતું હતું, પરંતુ થોડા દિવસ પહેલા લલિતા અમદાવાદના નિકોલમાં રહેતી બહેનના ઘરે ગઈ. ત્યાં રહેતા રઘુવીર સિંહના સંપર્કમાં આવી. રઘુવીર સાથે પ્રેમિકાના આડા સંબંધ હોવાની મનસુખને શંકા હતી. આ શંકાના કારણે બંને વચ્ચે ઝઘડા થતા હતા. ભૂતકાળમાં મહિલાએ પ્રેમી વિરુદ્ધ અત્યાચાર કરતો હોવાની પોલીસ સ્ટેશનમાં અરજી કરી હતી. રઘુવીરને લલિતા પોતાનો ભાઈ કહેતી હતી. બીજી તરફ મનસુખના મનમાં વહેમનો કીડો ઘર કરી ગયો હતો. હત્યાના એક દિવસ અગાઉ લલિતા અને રઘુવીરને મનસુખ એક રૂમમાં જોઈ ગયો હતો. આ બાબતે બંને વચ્ચે ઝઘડો થયો. એ દરમિયાન આરોપીએ લોખંડનો સળિયો અને છરાના ઘા મારી પ્રેમિકાની હત્યા કરી નાખી.
આ બધું ધોળા દિવસે બન્યું. રોજની જેમ મનસુખ લલિતાના ઘરે આવ્યો અને ખૂની ખેલ ખેલી જતો રહ્યો.
જે મરણ જનાર છે લલિતાબેન, એ અમદાવાદ એમના બેનના ઘરે ગયેલા હતા થોડાક દિવસ પહેલાં. ત્યાં એમને કોઈ જે આરોપી જે આરોપી મનસુખ છે એમને જાણવામાં આવેલું હતું કે રઘુવીરસિંહ કરીને એક વ્યક્તિ છે જેમની જેમના પરિચયમાં આવેલા છે અને એ રીઝનથી એ રીઝનથી એમને શક વહમ હતો અને એક દિવસ અગાઉ એમને લલિતાબેન અને રઘુવીરસિંહને સાથે જોયેલા હતા, એટલે મનદુખમાં આવીને આ કૃત્ય કરેલ છે.
લલિતા અને મનસુખ પોતાની મરજીથી લિવ-ઇનમાં રહેતા હતા, પરંતુ આ સંબંધમાં રઘુવીરના આગમન બાદ સવાલો અને શંકા ઊભી થઈ. એ જ શંકાના કારણે છેલ્લા બાર વર્ષથી ચાલતો લિવ-ઇનનો સંબંધ લોહિયાળ ખેલ સુધી પહોંચી ગયો. મનસુખના આ પગલાથી લલિતાના બંને બાળકો, જેમણે બાર વર્ષ પહેલા પિતાથી વિખૂટા પડ્યા હતા, તેમણે હવે માતાની પણ છત્રછાયા ગુમાવવાનો વારો આવ્યો છે. અર્પિત દરજી, gujarat first, Ahmedabad.